અંકલેશ્વર ચૌટા બજારમાં પોસ્ટ ઓફિસ બાજુમાં બૌડાએ પુનઃ સીલ માર્યું હતું. અગાઉ બાંધકામ અંગે ત્રણ ઈસમો દ્વારા લેખિત ફરિયાદ બૌડામાં કરી હતી. બૌડાના સીલ તોડી નાખવામાં આવી હોવાની ફરિયાદ બાદ કાર્યવાહી કરતા પુનઃ સીલ મારવામાં આવ્યું હતું. દુકાનદાર અને બૌડા અધિકારીઓ વચ્ચે શાબ્દિક ઘર્ષણ વચ્ચે પોલીસે મધ્યસ્થી કરવી પડી હતી. અંકલેશ્વર શહેરમાં ચૌટા બજારમાં પોસ્ટ ઓફિસ બાજુમાં બાંધકામ સંચાલક મહેશ મીઠાઈવાલા દ્વારા નવું બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે ત્રણ ઈસમો દ્વારા બૌડામાં અરજી કરી હતી, જે બાદ બૌડા દ્વારા જરૂરી કાર્યવાહી કરી અંતે સીલ મારવામાં આવ્યું હતું. નીરવ ઠાકોર, કલ્પેશ સુરતી અને મુકેશ વસાવા નામના ઈસમો બૌડા દ્વારા અરજી કરી હતી, જે અંગે ચાર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સીલ મારવામાં આવ્યું હતું. જે બાદ આ મિલકત ઉપર મારેલું સીલ ગેરકાયદેસર રીતે ખોલીને સીલ તોડીને મિલકત વપરાશ ચાલુ કરવા બાબતે પણ નીરવ ઠાકોર દ્વારા અરજી કરવામાં આવી હતી, જે અંગે આજરોજ કાર્યવાહી કરતા તંત્ર સીલ મારવા માટે સ્થળ ઉપર પહોંચ્યું હતું. જો કે પુનઃ સીલની કામગીરી શરૂ થતાં દુકાનદાર અને બૌડા અધિકારીઓ વચ્ચે શાબ્દિક ટપટાપટી શરૂ થતા અંગે સ્થાનિક એ ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને દરમિયાનગીરી કરી દુકાનમાં રહેલા લોકો બહાર કાઢી પુનઃ બૌડાને સીલ પ્રક્રિયા શરૂ કરી હતી. ભર બજારમાં બનેલી ઘટનાને લઈ એક તબક્કે ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. એક તબક્કે ઘર્ષણને દ્રશ્યો પણ સર્જાયા હતા.